નમસ્કાર મિત્રો, શક્તિસિંહ ગોહિલની સેનામાં બારૂદ વધશે. શક્તિસિંહ ગોહિલની સેનાને મજબૂત કરવામાં આવશે. શક્તિસિંહ ગોહિલની સેનાને ગમે તેમ કરી પરિણામ લાવવા માટે આદેશ આવી ગયો છે. 2027 સુધીનો સમય છે, રાહુલ ગાંધીનો તખતો છે, akhilesh yadavનો દિમાગ છે અને સુકાની હશે પ્રિયંકા ગાંધીની. કયા મુદ્દા પર વાત કરી રહ્યા છીએ? 2027ની વાત શા માટે? એટલા માટે કારણ કે રાહુલ ગાંધી સતત સતત ગુજરાતમાં સરકાર બનાવવાનો દાવો કરી રહ્યા છે. એ પછી રાજીવ ગાંધી ભવન પાલડી અમદાવાદની વાત હોય કે પછી સંસદની વાત હોય, ગુજરાતમાં કોંગ્રેસ સરકાર બનાવવા જઈ રહી છે તે રાહુલ ગાંધીનો દાવો છે. પરંતુ શા માટે? 2017ની ચૂંટણીમાં પણ જીતતા જીતતા રહી ગયા, ત્યારબાદ આટલો વજન શા માટે નહીં ને હવે કેમ? શું તેમને યાદ આવી ગયું? કયું સમીકરણ યાદ આવી ગયું? બનાસકાંઠા જીત્યા બાદ કોંગ્રેસમાં ઉત્સાહ છે. ગેનીબેન ઠાકોર એક નવો પડકાર ભારતીય જનતા પાર્ટી માટે સામે આવ્યો છે. પ્રિયંકા ગાંધીએ તેમની માટે પ્રચાર કર્યો. ગેનીબેન ઠાકોર પોતાના નામથી, પોતાના કામથી, પોતાના સમાજથી જીતીને આવ્યા. વાત ફક્ત ત્યાં આવીને અટકતી નથી. વાત એ છે કે ગુજરાતના પરિણામથી આજુબાજુના રાજ્યોમાં અસર થાય છે. 2014માં પણ, 2019માં પણ, 2024માં પણ. વાત ત્યાં સુધીની છે કે ભારતીય જનતા પાર્ટીએ સૌ પ્રથમ 2014માં ગુજરાત અને ઉત્તર પ્રદેશને પોતે પ્રાથમિકતા આપી હતી અને ભારતીય જનતા પાર્ટીનું આ સમીકરણ તોડવા માટે કોંગ્રેસ હવે કામે લાગી છે. સૌપ્રથમ ગુજરાતની વાત કરી લઈએ, ત્યારબાદ જે સમીકરણ છે akhilesh yadavનું, જે સમીકરણથી કોંગ્રેસમાં શક્તિસિંહ ગોહિલ માટે જવાબદારી બે ગણી થઈ ગઈ છે તે વિશે વાત કરીએ. શક્તિસિંહ ગોહિલ માથે બે ગણી જવાબદારી થઈ ચૂકી છે. ગુજરાત સંગઠનમાં, કોંગ્રેસના સંગઠનમાં મોટા બદલાવ આવનાર સમયમાં આવી શકે છે. જોકે દિગ્ગજો જે વર્ષોથી જીતતા હતા, એ દિગ્ગજો કે જે હમણાં હારી રહ્યા છે, એ દિગ્ગજો કે જેની પાસે મોટું જ્ઞાન છે, મોટો અનુભવ છે અને વફાદારી એ વર્ષોથી કોંગ્રેસમાં છે બતાવે છે, એ તમામ હવે ચૂંટણી નથી લડી રહ્યા. તેઓ સામેથી જ યુવાઓને લડી શકે, જીતી શકે તેવા નેતાઓને આગળ કરી રહ્યા છે. કોંગ્રેસ પણ તેમને ચૂંટણી લડવાનું કહે છે તો સમાચાર આવે છે કે તેમને મનાવી રહ્યા છે, તે પોતે ના પાડી રહ્યા છે. તેનું મુખ્ય કારણ એ છે કે તેઓ પોતે જાણે છે કે હવે નવા ચહેરાઓને તક આપવી જોઈએ. એ પછી પરેશ ધાનાણી હોય, એ પછી અમિત ચાવડા હોય, એ પછી ભરતસિંહ સોલંકી હોય, એ પછી શૈલેષ પટેલ હોય, તમામ તમામની વાત થઈ રહી છે દિગ્ગજોની. ઘણા દિગ્ગજોના નામ નથી બોલ્યો, પરંતુ એ તમામ આવી જાય છે કે જે સિનિયર નેતાઓ છે. સંગઠનમાં મોટી ભૂમિકા ભજવવા હવે તેઓ તૈયાર છે. પરંતુ વાત ત્યાં છે કે શક્તિસિંહ ગોહિલ માથે બે ગણી જવાબદારી છે. ફક્ત ફક્ત ગુજરાતની નહીં, દેશનો પણ દારોમદાર રહેશે, કારણ કે શક્તિસિંહ ગોહિલને ગુજરાતનો કિલ્લો સર કરવાનો છે અને આ ગુજરાતનો કિલ્લો છે દિલ્હી ગાદીનો રસ્તો કંડારશે કોંગ્રેસ માટે. યુપીનો કિલ્લો દિલ્હી ગાદીનો રસ્તો કંડારશે. હવે થોડી તેની વિશે વાત કરી લઈએ કે સમીકરણ શું છે ને અસર શું પડી શકે. akhilesh yadavનું સમીકરણ છે Gujarat plus UP is equal to સરકાર, government. Gujarat અને યુપી આ બંને ગઢ જીતો, આજુબાજુના રાજ્યોમાં તેની અસર દેખાશે અને સરકાર ઇન્ડિયા ગઠબંધન બનાવશે. હું જ્યારે જ્યારે કોંગ્રેસ કહું છું ત્યારે ઇન્ડિયા ગઠબંધનની વાત કહી રહ્યો છું, એ યાદ રાખજો. ગુજરાતમાં તમામ બેઠક 2014માં ભારતીય જનતા પાર્ટી જીતે છે, 26એ 26. તેની અસર રાજસ્થાનમાં તમામ બેઠક 25 જીતે છે ભારતીય જનતા પાર્ટી. મધ્યપ્રદેશમાં 29માંથી 27, 48માંથી 41, 42 સુધી, 42 બેઠકો ત્યાં જીતી જાય છે, 41 42 જેટલી મહારાષ્ટ્રમાં જ્યાં સુધી યાદ છે. એટલે કે કુલ તમે જોશો તો ગુજરાતની અસર આજુબાજુના રાજ્યોમાં પડે છે અને કુલ 119 બેઠકો. મહારાષ્ટ્રમાં તો શિવસેના અને કોંગ્રેસ બંને હતું, એટલે કુલ ભારતીય જનતા પાર્ટી અને શિવસેના બંને હતું મહારાષ્ટ્રમાં તો સાથે લડવામાં, માફ કરશો, 2014માં. તો તમે ઓવરઓલ જો ગુજરાત સહિત ભારતીય જનતા પાર્ટીની બેઠક તો 119 સુધી પહોંચે છે. 119 તો ટોટલનો સરવાળો ગુજરાતની 26, 25 રાજસ્થાનની, 27 મધ્યપ્રદેશની અને મહારાષ્ટ્રની, આ તમામ ભેગી થઈને 119. યુપીનું જુઓ તો તમે 2014માં 73 બેઠકો, 71 પોતાની, 2 બીજી. તમે તેની અસર તેની ઉત્તરાખંડમાં પણ જોવા મળી, તમામ પાંચે પાંચ બેઠકો. હિમાચલમાં ચારે ચાર બેઠકો, દિલ્હીમાં સાતે સાત બેઠકો, બિહારમાં 31 બેઠકો મળી, હરિયાણામાં 10 બેઠકો મળી. આમ કુલ 130 યુપીની અસર જોવા મળે છે આજુબાજુની. એટલે કે યુપીની બેઠકો 2014ની, ઉત્તરાખંડ, હિમાચલ, દિલ્હી, બિહાર, હરિયાણા તમામ ટોટલ કરો તો 130 એ થાય છે. એટલે કે 119, 130, 250 સુધી, 249 સુધી ભારતીય જનતા પાર્ટી ફક્ત આ બે રાજ્યોથી જ પહોંચી જાય છે. અને તેમાં પણ ફક્ત તમે ગુજરાત અને યુપી ભેગી કરો, 26 બેઠક ગુજરાતની, યુપીની 73 બેઠક 2014માં તો 100 સુધી, 99 સુધી તો તેમ પણ પહોંચી જાય છે. એટલે કે 2014નો આ તખતો હતો, 2019માં કામ આવ્યો, 2024 આવતા આવતા યુપીમાં સમીકરણ બદલાઈ ગયા.
યોગી આદિત્યનાથ તેની બાદબાકીની વાતો અને યોગી આદિત્યનાથને સાઇડલાઇન કરવાની વાતોએ ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન કર્યું તેવું કહેવાય છે. ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટી 37 બેઠકો લઈને આવે છે. ભારતીય જનતા પાર્ટી સહિત દેશને આશ્ચર્યમાં મૂકે છે. જે સમયે 2014માં ભારતીય જનતા પાર્ટી યુપીમાં 73 પર હતી, ત્યારબાદ 62 63 આવે છે અને ત્યારબાદ સીધી 33 સુધી પહોંચી. 37 બેઠક સમાજવાદી પાર્ટી લઈને આવે છે. યુપીનો ગઢ તોડી નાખ્યો. વાત હતી ગુજરાતના ગઢની, એક બેઠક લઈને આવે છે અને આણંદ, પાટણ, સાબરકાંઠા આ બધી વાત તો હજુ અલગ જ હતી. આ બેઠકોમાં પણ ગાબડું પડવાની શક્યતા હતી, પરંતુ રહી ગયું. એટલે કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે કોંગ્રેસ હવે બે ગણી મહેનત કરશે. પ્રિયંકા ગાંધી સુકાની કરી શકે છે. ગેનીબેન ઠાકોર ખભે ખભો મેળવી સાથે ચાલશે. મહિલાઓના મત મેળવવા માટે ધ્યાન દેવામાં આવશે. રાહુલ ગાંધી પોતે રસ લઈ રહ્યા છે. રાજકોટ અગ્નિકાંડને લઈને તેમણે પહેલા બેઠક કરી, મીટિંગ કરી, પ્રેસ પોતે સીધું ઓનલાઈન, અને ત્યારબાદ પણ બંધનું એલાન આપવામાં આવ્યું. રાહુલ ગાંધી પોતે રાજીવ ગાંધી કાર્યાલય પર પથ્થરમારો થયો તો ગુજરાતમાં આવ્યા. રેસના ઘોડા અને લગ્નના ઘોડા વિશે ટોણો માર્યો અને સાથે સરકાર બનાવે છે તેનો દાવો પણ કર્યો. એટલે કે ગુજરાત જીતવા માટે કોંગ્રેસનું સતત પ્રેશર છે સ્થાનિક નેતાઓ પર, પ્રદેશના નેતાઓ પર. તેની માટે મોહરા બદલવા પડે, પ્યાદા બદલવા પડે, સમીકરણ બદલવા પડે, વ્યૂહરચના બદલવી પડે, રણનીતિ બદલવી પડે. કોંગ્રેસ તૈયાર છે. એક બેઠક લોકસભામાં મળી અને સૌથી ખરાબ 17 બેઠકો લઈને જે કોંગ્રેસ આવી હતી 2022માં, તે 27 આવતા આવતા ફરી 77ની ઉપર કરવા માટે કોંગ્રેસ પ્રયત્ન કરશે. કોંગ્રેસ માટે આ લોઢાના ચણા છે. અમિત શાહ અને નરેન્દ્ર મોદી બંને ગુજરાતથી આવે છે. ગુજરાતનો કેન્દ્રમાં દમખમ છે. એ પછી મનસુખ માંડવિયા હોય, નીમુબેન હોય, CR Patil હોય, પોતે અમિત શાહ અને નરેન્દ્ર મોદી. ગુજરાતનો કિલ્લો સર કરવો સરળ વાત નથી, પરંતુ હવે કોંગ્રેસ, પ્રિયંકા ગાંધી એક નવા સમીકરણ સાથે ગુજરાતમાં આગળ વધશે. 2027માં જો ગુજરાતનો કિલ્લો સર કરે છે કોંગ્રેસ, તો દેશના ગાદી સુધી પહોંચવામાં, દિલ્હીની ગાદી સુધી પહોંચવામાં રાહુલ ગાંધીને કોઈ રોકી શકશે નહીં. બંને રાજ્યોની અસર મોટા પ્રમાણમાં થાય છે. આવનાર સમયમાં ખબર પડશે. હાલ શક્તિસિંહ ગોહિલની માથે બે ગણી જવાબદારી આવી ગઈ છે. શક્તિસિંહ ગોહિલનું પરફોર્મન્સ જોવામાં આવી રહ્યું છે સતત, અને એક બેઠક લઈને આવ્યા ત્યારબાદ તેણે પોતે વિશ્વાસ પણ જીત્યો છે અને ફરી એક વખત સાબિત કર્યું હતું કે શક્તિસિંહ ગોહિલ શા માટે કોંગ્રેસ માટે મહત્વના છે. શક્તિસિંહ ગોહિલ માટે પડકાર વધુ પણ છે. 2027 સુધીમાં મોહરાઓ, ચહેરાઓ, તખતો, રણનીતિ બધું બદલાઈ જશે, પરંતુ જીત મેળવવી અતિ આવશ્યક છે. આપનું શું કહેવું છે શક્તિસિંહ ગોહિલની જવાબદારી પર?
આપનું શું કહેવું છે ગેનીબેન ઠાકોરના ચહેરા પર? આપનું શું કહેવું છે કે પ્રિયંકા ગાંધીની કપ્તાની પર? આપનું શું કહેવું છે રાહુલ ગાંધીના તખ્તા પર નિવેદન પર? આપનું શું કહેવું છે akhilesh yadavના સમીકરણ પર? આપનું શું કહેવું છે ભારતીય જનતા પાર્ટીના પરફોર્મન્સ પર? આપના અભિપ્રાયની રાહ રહેશે. આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક શેર કરવાનું ચૂકતા નહીં. મને આપશો રજા, નમસ્કાર.